નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો banasguruvani Education News Banaskantha અને હું છું તમારી સાથે Alok Mishra. પ્રશિક્ષકનું જે ધોરણ 3 થી 10ના શિક્ષક મિત્રો છે, એમને જે મોડ્યુલના તબક્કાઓ પૂર્ણ કર્યા પછી જે 10 પ્રશ્નો આવે છે અને આ 10 પ્રશ્નોના જવાબ આપણે આપવાના થાય છે, ત્યારે 10 પ્રશ્નો લઈને આપણે કેટલા જવાબ સાચા પડે અથવા તો કેટલા જવાબ ખોટા પડે તો ફરીથી આપણે કસોટી આપવાની રહેતી નથી. તો મિત્રો, અહીંયા જે પ્રશ્નો આવે છે, તો અહીંયા જ્યારે પણ તમે મોડ્યુલ પૂર્ણ કરશો એટલે ચાલો પ્રકરણ કસોટીની શરૂઆત કરીએ. તો અહીંયા જોઈ રહ્યા છો કે પહેલો પ્રશ્ન આવ્યો છે કે વ્યવસાયિક શિક્ષણ સંદર્ભે NEP 2020નો ઉદ્દેશ શું છે? તો મુખ્ય પ્રવાહ શિક્ષણ સાથે વ્યાવસાયિક શિક્ષણને સંકલિત કરવું, તે જવાબ આપણો સાચો છે. અહીંયા બીજો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે, NEP 2020 તાર્કિક નિર્ણય લેવા અને નવીનતાને કેવી રીતે પ્રોત્સાહિત કરે છે? તો અહીંયા સર્જનાત્મકતા અને વિચારાત્મક વિચારસરણીને પ્રોત્સાહન આપીએ, એ પણ આપણો જવાબ સાચો છે. પ્રશ્ન 3 છે, NEP 2020 અનુસાર વિદ્યાર્થીઓના રિપોર્ટ કાર્ડ પર શિક્ષકોએ શું પ્રોત્સાહિત કરવું જોઈએ? તો શીખનારાઓની અનન્ય ક્ષમતાઓ, તે પણ આપણો જવાબ સાચો છે. પ્રશ્ન 4, NEP 2020 હેઠળ શિક્ષણના પાયાના તબક્કા માટે ભલામણ કરવામાં આવેલી વય કેટલી છે? અહીંયા આપણે 3 થી 8 સિલેક્ટ કરવામાં આવ્યું છે, જે જવાબ ખોટો છે. સાચો જવાબ 3 થી 6 વર્ષનો છે. પ્રશ્ન 5, પ્રાથમિક શિક્ષણ મેળવતા વિદ્યાર્થીઓ માટે પાઠ્યક્રમ કઈ ભાષામાં રજૂ થવો જોઈએ? તો માતૃભાષા અથવા મૂળ ભાષા, તે આપણો જવાબ સાચો છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ વિદ્યાર્થીઓને વર્તમાન અને ભાવિ પડકારોનો સામનો કરવા માટે તૈયાર કરવામાં આવી છે, કારણ કે આગામી દાયકામાં વિશ્વમાં સૌથી યુવાન લોકોની વસ્તી ભારતમાં હશે, એ આપણો જવાબ ખોટો છે. અહીંયા પ્રશ્ન 7 જે છે એ નીચેનામાંથી કયું કૌશલ્ય 21મી સદીનું કૌશલ્ય નથી? તો આ પણ આપણો જવાબ ખોટો છે. પ્રશ્ન 8, NEP 2020 ગોખણપટ્ટી કરવામાંથી વૈચારિક સમજણ તરફના અધ્યયન પર ભાર મૂકે છે. આ ફેરફાર વર્ગખંડમાં શિક્ષકોની ભૂમિકાને કેવી રીતે અસર કરી શકે છે? શિક્ષકોએ ચર્ચા અને વિચારાત્મક વિચારસરણીની સુવિધા પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર પડે છે, સાચું છે. પ્રશ્ન 9 છે, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એક સર્વગ્રાહી વિકાસ અભિગમને પ્રોત્સાહિત કરે છે, જે શિક્ષણવિદોને વ્યવસાયિક કૌશલ્યો સાથે સંકલિત કરે છે. આનાથી વિદ્યાર્થીઓને ભારતીય અર્થતંત્ર બંને કેવી રીતે ફાયદો થશે? તો વિદ્યાર્થીઓ મૂલ્યવાન કૌશલ્યો મેળવશે, જે તેમને વિવિધ ક્ષેત્રમાં રોજગાર માટે યોગ્ય બનાવે છે. આપણો જવાબ સાચો છે. અને જે છેલ્લો પ્રશ્ન છે, NEP 2020 ક્ષમતા આધારિત મૂલ્યાંકન પ્રણાલીની દરખાસ્ત રજૂ કરે છે. પરંપરાગત પરીક્ષાઓ કરતા આ અભિગમ કઈ રીતે અલગ હોઈ શકે? એ પણ આપણો જવાબ ખોટો છે. અહીંયા જે પ્રકરણની કસોટી છે એમાં લખ્યું છે, સરસ પ્રયાસ, તમે સારું કામ કર્યું છે, સ્કોર 6 10માંથી 6 જવાબો આપણા સાચા પડ્યા છે. જો આ રીતે હજી સુધી તદ્દન ત્યાં પહોંચ્યા નથી, ચાલો માહિતીની સમીક્ષા કરીએ અને ફરીથી કસોટીનો પ્રયાસ કરીએ. તમે આ રીતે કરી શકો છો અને ફરીથી શરૂ કરવા માટે કસોટી પણ ચાલુ કરી શકો છો. તો પ્રશિક્ષક જે તાલીમના મોડ્યુલમાં આ રીતે આપણે આપણી જે કસોટીઓ છે એના જવાબો આપીને આપણે 100% જે આપણી અધ્યયન ક્ષમતાઓ છે એને પરિપૂર્ણ કરવાની છે, ત્યારે જ આપણું સર્ટિફિકેટ જનરેટ થાય છે. અન્યથા 6 થી જે ઓછા માર્ક હોય દાખલા તરીકે, તો આપણે ફરીથી પરીક્ષા આપવાની રહે છે. આપણા ટોટલ માર્ક્સ 80% કરતા વધુ હોવા જોઈએ ત્યારે આપણે ક્ષમતાની નજીક પહોંચ્યા ગણાઈએ છીએ. તો મિત્રો, આમ તો 10માંથી 10 પ્રશ્નો સાચા પડે એવી અપેક્ષા આપણે રાખવી જોઈએ, કારણ કે આ જે મોડ્યુલ છે એ મોડ્યુલના આધારે જ્યારે પણ તમે નવી કસોટીની શરૂઆત કરો છો ત્યારે કસોટીના પ્રશ્નો પણ બદલાઈ શકે છે. તો આભાર. આ હતી જાણકારી 3 થી 10ના જે મોડ્યુલને લઈને જે તાલીમ લેવાની થાય છે જે સ્વીફ્ટ ચેટના માધ્યમથી. આપનો કોઈ પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટમાં કરવા વિનંતી છે. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે એક નવી માહિતી.